સુરતમાં નોકરી આપવાના બહાને છેતરપિંડીનો કિસ્સો સામે આવ્યો છે. પોસ્ટ વિભાગમાં નોકરી આપવાની લાલચ આપીને બે ઠગબાજોએ વીસથી વધુ નોકરી ઈચ્છુકો પાસેથી અંદાજે રૂપિયા સોળ પોઈન્ટ નેવું લાખ પડાવ્યા હતા. ઠગબાજોએ નકલી વેબસાઇટ બનાવીને આ લોકોને ફોર્મ ભરાવ્યા હતા. એટલું જ નહીં, નકલી પરીક્ષાઓ પણ લીધી હતી અને ખોટા કોલ લેટર પણ ઇસ્યુ કર્યા હતા. આ છેતરપિંડીના મામલે સુરતની અઠવા પોલીસે ભૂપેન્દ્ર શર્મા અને બ્રિજ પટેલ નામના બે ઠગબાજોની ધરપકડ કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે.
અ, અત્રેના પોલીસ સ્ટેશન ખાતે એક સાયબર ક્રાઇમ અને ફોર્જરીનો ગુનો દાખલ થયેલ છે, જેમાં અ, ભોગ બનનારને પોસ્ટ ઓફિસમાં નોકરી આપવાની લાલચ આપી તેઓને નોકરીના ખોટા અ, મેસેજો, આપને ઓર્ડર ઓર્ડર મળી જશે એવા મેસેજો કરી, તેમજ વેબસાઇટ ઉપર ઓનલાઈન ટ્રેનિંગ લઈ અને તેમને તેઓની પાસેથી નોકરી આપવાના બહાને સોળ લાખ નેવું હજાર જેટલી રકમની અ, છેતરપિંડી કર્યાની ફરિયાદ દાખલ થયેલ, જે આધારે આરોપીઓ બ- બે આરોપીઓ છે હાલ, બ્રિજ અને ભૂપેન્દ્ર. બ્રિજ નવસારી ખાતેનો રહેવાસી છે, તે બી ઇલેક્ટ્રોનિક કરેલું છે તેણે, એ પોતે સોફ્ટવેર એન્જિનિયર છે, વેબસાઇટ ડેવલપિંગનું પણ કામ કરે છે અને અગાઉ તે ઉગત સેવા સહકારી મંડળી નવસારી ખાતે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર સેવા આપતો અને ત્યાં સર્વર મેનેજમેન્ટનું કામ કરતો, જેથી તે ત્યાંની તમામ અ, કાર્યવાહીથી વાકેફ હતો. ત્યારબાદ તેણે ભૂપેન્દ્ર શર્મા, જે અત્રેના પોસ્ટે વિસ્તારમાં રહે છે, તેઓનો સંપર્ક કરી તેઓને અ, બીજા ગ્રાહકો લાવી અને કમિશન પેટે તેમને રાખેલા અને પોસ્ટમાં નોકરી વાંસુને શોધી અને તેઓની પાસેથી પૈસા લઈ અને નોકરી અપાવશે તેવી લાલચ અપાવવાનું જણાવેલું, જેથી બંને ભેગા મળી અત્રે છ ત્રણ જેટલા ફરિયાદીઓ આવેલા, જેઓનો આધારે ગુનો દાખલ કરેલ છે અને તપાસ દરમિયાન બીજા અન્ય બાર બાર જણા ભોગ બનનાર જણાઈ આવેલ છે, જે ટોટલ હાલ ચુમ્માલીસ લાખ ચાલીસ હજાર જેટલું ચીટિંગની રકમ સામે આવે છે આવી છે. હજી પણ વધુ આમાં ભોગ બનનાર હોવાની શક્યતા જણાયેલ છે. આ લોકોની એમો એવી છે કે લોકોને વિશ્વ પહેલાં તો નોકરી વાંસુને બોલાવી તેઓની પાસેથી ડોક્યુમેન્ટ લેવા, ડોક્યુમેન્ટ લઈ તેઓને સમજાવવા કે ભાઈ, આ રીતે અમે અમારી બહુ મોટા અધિકારીઓ જોડે પોસ્ટમાં ઓળખાણ છે અને અમારી ઓળખાણ થકી તમને નોકરી તુરંત મળી જશે, અને તેઓને પ્રોસેસ સમજાવતા કે ઓનલાઈન એક્ઝામ થશે, ટ્રેનિંગ થશે, તમને રેગ્યુલર મેસેજ એના આવશે, તમને ખ્યાલ આવી જશે કે ભાઈ અમે અમારી ઓળખાણ છે એટલે તમે પાસ થઈ જશો અને તમને નોકરી સો ટકા મળી જશે. જે વિશ્વાસ અપાવવા માટે તેઓ ઉગત સેવા સહકારી મંડળીનું જે બલ્ક મેસેન્જરનું સોફ્ટવેર છે તેનો એની ડેસ્કથી ઉપયોગ કરી અને બ્રિજ જે આરોપી છે બી ઇલેક્ટ્રોનિક થયેલો તે પોતે પોતાના લેપટોપથી એની ડેસ્કથી તેનો એક્સેસ મેળવી અને બલ્કમાં મેસેજ કરતો અને એમાં લખતો કે ગુજ પોસ્ટમાં આપની નોકરી, આપનો ઓર્ડર થઈ ગયેલ છે વગેરે અલગ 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 સમયે વિશ્વાસ અપાવવા માટે મેસેજ સેન્ડ કરતો.